નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત ન્યૂઝ અને હું છું ધ્રુવી. કમોસમી માવઠાના મારથી સરકાર દ્વારા નુકસાની સહાય જાહેર બાદ તંત્ર કામે વળગ્યું છે. નેટ કનેક્ટિવિટીના અભાવે દિવસે સર્વર ડાઉન રહે છે અને દિવસે માંડ ફોર્મ ભરાતા હોય ત્યારે રાત્રિના ગ્રામ પંચાયત ખોલીને પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ ચાલે છે. ત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરાઈ રહ્યા છે. ત્યારે કયા ગામે રાત્રિના સમયે આ ફોર્મ ભરાઈ રહ્યા છે, આવો જાણીએ સ્પેશિયલ રિપોર્ટમાં. ભેંકરા ગામ ગીરના જંગલની બોર્ડરને અડીને આવેલું ગામ છે. જ્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં તાપણું કરીને બેઠેલા ખેડૂતો સરકારના કૃષિ સહાય ફોર્મ ભરવા માટે રાહ જોઈ રહ્યા છે. ભેંકરા ગામમાં દિવસે સર્વર ડાઉન રહેતું હોય છે, જેનાથી ખેડૂતોને એક ફોર્મ ભરવામાં 15 મિનિટ થાય છે. તે અચાનક સર્વર ડાઉન થઈ જતા એરર આવી જાય છે અને ખેડૂતોની પરેશાની વધે છે. આથી ભેંકરા ગામે ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ રાત્રિના શરૂ રાખેલ છે ને આ શિયાળાની કડકડતી ઠંડીમાં ગ્રામીણ ગામડાઓમાં ગ્રામ પંચાયતમાં બેસીને વીસી ખેડૂત સહાય ફોર્મ ભરી રહ્યા છે અને મોડી રાત સુધી આ સહાય ફોર્મ ભરવાની પ્રક્રિયા ભેંકરા ગામે જોવા મળી રહી છે.
મારું નામ છે શોરા મુકેશભાઈ, ગામ ભેંકરા, ભેંકરાનો ખેડૂત ખાતેદાર છું. સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે આ દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી 12, 1, 2, 2, 3, 3 વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બેહીને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીઓનો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. અને આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે બબે એક એક વાગ્યા સુધી બેસે છે.
મારું નામ અરવિંદ વાઘેલા છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના 5થી 7 ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ 70થી 80% ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. મારી માટે ઘણા સાથે ખેડૂત પણ છે અને અમારા વીસીની કામગીરી બહુ સારી છે. ગામને સાથ સહકાર આપે છે. તે પોતે રાત્રે 1-2 વાગ્યા લગી ઉજાગરા કરીને ગામના પ્રશ્નોનો હલ કરે છે.
મારું નામ હર્ષિભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. રદ્દીહાળે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે અહીં બધા રાત દી ઉજાગરા કરીએ છીએ અને થોડોક અમારે રોજ ભૂનનો બહુ ત્રાસ છે.
કારણ કે ખેતરે મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું તેમાં થોડો ખેડૂતોમાં અસંતોષ જોવા મળે છે, પણ સરકાર દ્વારા જે રીતે ખેડૂતોને સહાય જાહેર કરી તેમાં ખેડૂતોને અગવડતાઓ ન પડે તેની ખાસ તકેદારી સરકાર રાખી રહી છે. પણ નેટ કનેક્ટિવિટી સાથે સર્વર ડાઉન રહેતું હોવાથી દિવસે ફોર્મ નથી ભરાતું, જેથી રાત્રિના વીસી ફોર્મ ભરીને ખેડૂતોની વેદનાઓ પર મલમરૂપી કાર્ય રાત્રિના ઉજાગરા કરીને પણ વીસી ફોર્મ ભરી રહ્યા છે. સાવરકુંડલાના ભેંકરા ગામે 389 જેટલા ખેડૂત ખાતેદારો છે ને સરકાર દ્વારા સહાય ફોર્મની જાહેરાત બાદ ગ્રામ પંચાયતોમાં સહાય ફોર્મ ભરાય છે, પણ નેટ કનેક્ટિવિટી અને સર્વર ડાઉન રહેતું હોવાથી રાત્રિના જાગીને પણ ખેડૂતોના ફોર્મ ભરાઈ રહ્યા છે અને 100 જેટલા કૃષિ સહાય ફોર્મ ભરાઈ ગયા છે ને બાકીના ફોર્મ પણ શિયાળાની કડકડતી ઠંડીમાં તાપણું કરીને ખેડૂતો ભરી રહ્યા છે.